એ ભયા, તને જોવા આવે છે એટલે તું તૈયાર રહેજે. હું થોડો પાડો બીજો છું એટલે મને જોવા આવે. હવે પાડાના બા, તને છોકરી વાળા જોવા આવે છે એમ કહું છું. શું વાત કરો છો ભયા? હુએ, હવે આ વખતે મેં નેટ નેટ હાથ જોડીને મનાયા છે, હવે તો લગનના ઢોલ વાગવા જ જુએ. જોઈ ભયા, મહેમાન તને કોઈ પ્રશ્ન પૂછે ને તો એના એવા જવાબ આલવાના છે કે મહેમાન આખા હલબલી જવા જોઈએ. અને નોની વાત તો કરવાની થાતી જ નહીં. ભયા, એને એકદમ તો આવા જ દો.
એ ભલજી ભાઈનું ઘર આ છે?
ના, આ તો મગા ભાઈનું ઘર છે.
તો ભલજી ભાઈનું ઘર ચમડી કે આયું?
તું હાથે થઈને ગોતી લે ને, અમે તારા બાપના નોકર છે? એટલે આ તું ચૂપ રહે ને ટણપા. બોલો ભાઈ, તમારે શું કામ હતું ભલા ભાઈનું?
હવે હું તો ઈયોના ભયાનું હગઈ જોવા આવ્યો તો.
આ ભલા ભાઈનું ઘર ને આ ભલો ભાઈ ને આ એનો ભયો.
તમે બોલવામાં ભારે ભૂંડા છો હો.
હવે છોકર મસ્ત છે, બોલી જાય, હાડકા વગરની જબાન છે, ગારો હોય તો ફળસી જાય.
હવે ઈ હાડકા વગરની જીભડીને કંટ્રોલમાં રાખવી પડે, કોક દી હાડકા ભગાઈ નાખે.
હવે આવો આવો મહેમાન, બેહો. જા ભયા, હવે પોણી લેતો આય. ભયા, ઢાઢું લાવ, ગરમ લાવ? હવે ઉનાળો છે, ઢાઢું જ લાય. ગ્લાસમાં લાવ કે લોટામાં લાવ? આમાં લાય ને તું. લોટો ભરી લાવ કે અડધો લોટો ભરી લાવ? હવે મૂર્ખા, મહેમાનને તો આખો લોટો જ ભરીને લાય. હાથે લાવ કે આ હાથે લાવ?
હવે ભયા રેવા દે તો તરત મારી મટી ગઈ.
મહેમાન, તમારી તરહ મટી હોય તો કોઈ વાંધો નહીં, પણ આ છોકરો છે ને ભળાયા ભેગું કામ કરે હો.
હવે કોક કરીને નીકળવું પડશે, બે મૂર્ખા ભેગા થયા છે. ભયા, તમારે જમીન બીજી છે કે નહીં?
જમી તો 7-6 વીઘા હતી, પણ કેનાલ આવી બધી જતી રહી.
ઓહો, તો તો સરકાર તરફથી ખૂબ પૈસા મળ્યા.
પૈસા તો મળે ને, આ બાપડે જમીજી છે. લાલાજીને 2 કરોડ, ટુજીને 2 કરોડ, મટુજીને 4 કરોડ, મંગુભાને 25 કરોડ, ભમરાબાને 22 કરોડ.
હવે તમને કેટલા મળ્યા ઈ કોને?
અમારી હોય તો ને અમન મળે.
देखा आपने लापरवाही का नतीजा।
હવે તમે ધંધો શું કરો છો?
હું ટાવરનું કામકાજ કરું છું.
હવે ટાવરનું કામકાજ એટલે ચી રીતનું?
એ ફોનમાં વાતો કરો છો ને એ ટાવર બધે મેં ઊભો કર્યા છે.
હવે ઈ બધું જવા દો ને, તમારો પગાર કેટલો મળે છે?
પગાર તો 5 કરોડ છે, પણ સરકારના કાપડ તો 5000 રૂપિયા મહિને મળે મને.